મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણું ઘર હંમેશા સુખ શાંતિથી ભરેલું રહે, પરિવારજનો વચ્ચે પ્રેમ રહે અને ધન દૌલતની કમી ન પડે. પરંતુ ઘણી વખત એવું બને છે કે એકાએક ઘરનો માહોલ બદલાઈ જાય છે, પરિવારના સભ્યોમાં ઝઘડા શરૂ થઈ જાય છે, અણધારી બીમારીઓ ઘેરવા લાગે છે, ધંધા નોકરીમાં અડચણો આવે છે કે પછી પૈસા હોવા છતાં પણ સુખનો અનુભવ થતો નથી. શું તમને ખબર છે કે આ બધાની પાછળ ઘણીવાર એક જ કારણ છુપાયેલું હોય છે અને એ કારણ છે મેલી વિદ્યા, એટલે કે કાળી તાંત્રિક ક્રિયા. હવે મિત્રો, તંત્ર મંત્ર વિશે તો આપણે ઘણીવાર સાંભળ્યું છે, પણ એક વાત સમજવી જરૂરી છે કે તાંત્રિક વિદ્યા સ્વયંમાં ખરાબ નથી, એ તો એક શક્તિ જ છે. હા, જો એ શક્તિનો ગેરઉપયોગ થાય તો તે કોઈના ઘર અને જીવનને પાયમાલ કરી શકે છે. આજના સમયમાં તો સગા સંબંધીઓ પણ એકબીજાની ખુશી સહન કરી શકતા નથી. એક નાનકડી વાતમાં ભાઈઓ એકબીજાના સામે ઊભા થઈ જાય છે અને દુઃખની વાત તો એ છે કે કેટલાક લોકો પોતાના જ સગા સંબંધીઓ પર મેલી વિદ્યા કરાવવાનું વિચારી પણ લે છે. મિત્રો, એટલું જ નહીં, કેટલાક કિસ્સાઓમાં તો બહેનો સુધી પણ એકબીજાને પીડા પહોંચાડવા કાળી ક્રિયાનો સહારો પણ લે છે. મિત્રો, એ વાત તો સાચી છે કે વિજ્ઞાનમાં માનતા લોકો આવી વાતોને અંધશ્રદ્ધા ગણે છે, પણ જો આપણે હકીકતમાં નજર કરીએ તો ઘણા એવા બનાવો સામે આવ્યા છે કે જ્યાં મેલી વિદ્યાના કારણે જ માણસનું જીવન બરબાદ થયું છે. મિત્રો, એટલું જ આજે હું તમને એવી ચાર ખાસ વસ્તુઓ વિશે જણાવવાનો છું જે જો તમારા ઘરમાં મળી આવે તો એ મેલી વિદ્યાના સ્પષ્ટ સંકેત છે. આ વાત તમારે ખૂબ ધ્યાનથી સાંભળવી પડશે, કેમ કે જો આ સંકેતોને અવગણશો ને તો તમારા જીવનમાં મોટી સમસ્યા ઊભી થઈ શકે છે. તો ચાલો મિત્રો, હવે આગળ વધી અને જાણીએ કે એ વસ્તુઓ કઈ છે. મિત્રો, આગળ વધતા પહેલાં હું તમને એક સત્ય ઘટના જણાવી દઉં જે થોડા સમય પહેલાં બની હતી. આ ઘટના એક નાનકડા ગામની છે, જ્યાં વસવાટ કરતી વસ્તી માત્ર 1500 જેટલી હતી. ગામમાં રોજિંદા ઉપયોગની વસ્તુઓ માટે થોડા કરિયાણાની દુકાનો હતી અને શાકભાજી લેવા ગામના લોકો મોટે ભાગે બહારથી આવતા અને ફેરિયાઓ પર આધાર રાખતા. આ ગામમાં એક 15 વર્ષની ખૂબ જ સુંદર કન્યા રહેતી હતી અને એની સુંદરતાને જોઈ અને ગામના બધા જ લોકો મોહિત થઈ જતા હતા. એક દિવસ જ્યારે એની માતા પિતા ઘરે નહોતા ત્યારે એ કન્યા પોતાના પડોશીના બહેનો સાથે શાકભાજી લેવા બહાર નીકળી હતી. તે દિવસે ગામમાં શાકભાજી વેચવા એક અજાણ્યો ફેરિયો આવ્યો હતો.
શાકભાજી આપતી વખતે એની નજર એ સુંદર કન્યાના ચહેરા ઉપર પડી અને તરત જ મોહિત થઈ ગયો. પરંતુ મિત્રો, એ ફેરિયો માત્ર શાકભાજી વેચનાર નહોતો, એને મેલી વિદ્યા આવડતી હતી. એણે તરત જ કન્યાને વશ કરવાવાળી ક્રિયા કરી. થોડા જ પળોમાં એ કન્યા ત્યાં જ બેભાન થઈ અને નીચે પડી ગઈ. ગામવાળા એને દવાખાને લઈ ગયા. એક પછી એક ટેસ્ટો થયા, પણ ડૉક્ટરને કંઈ સમજાયું નહીં. દવાઓનો કોઈ અસર થતો ન હતો. સમય પસાર થતો ગયો. પરિવાર હવે થાકી ગયો હતો. કન્યા મરણ પથારી પર આવી ગઈ હતી. કોઈને સમજાતું ન હતું કે આખરે આવું શું થઈ રહ્યું છે. ત્યારે ગામનો એક જાણકાર માણસ પરિવારને કહે છે કે આ તબીબી બીમાર નથી, આ તો મેલી વિદ્યાનો પ્રભાવ છે. મિત્રો, પરિવાર પાસે હવે બીજો કોઈ ઉપાય ન હતો. તેઓ હવે મન મક્કમ કરી અને કન્યાને એક તાંત્રિક પાસે લઈ ગયા. તાંત્રિકે માત્ર નજર કરતાં કહ્યું કે આ કન્યા ઉપર મેલી વિદ્યા કરવામાં આવી છે. તેણે તરત જ ઉપાય કર્યો અને મંત્રોચ્ચાર કર્યા અને થોડા જ સમયમાં કન્યા સાવ સાજી થઈ ગઈ. મિત્રો, આ એક જીવંત ઉદાહરણ છે કે ક્યારેક આંખે જોઈને પણ આપણે માનતા નથી, પણ હકીકત એ છે કે મેલી વિદ્યા હોય છે અને એની અસર પણ ખરેખર જોવા મળે છે. એટલા માટે આજનો વિડીયો ધ્યાનથી સાંભળવો ખૂબ જ જરૂરી છે, કેમ કે હવે અમે વાત કરવા જઈ રહ્યા છીએ એવી ચાર વસ્તુઓ વિશે જે તમારા ઘરમાં મળી આવે તો એ સ્પષ્ટ સંકેત છે કે તમારા ઉપર મેલી વિદ્યાનો પ્રયોગ કરવામાં આવ્યો છે. મિત્રો, હવે આપણા મુખ્ય મુદ્દા ઉપર આવી એ ચાર વસ્તુઓ જે જો ઘરમાં જોવા મળે તો એ મેલી વિદ્યાના સંકેતો હોઈ શકે છે. પ્રથમ સંકેત, જવાના દાણા. જો ક્યારે તમને તમારા ઘરના આંગણામાં કે દરવાજા પાસે જવાના દાણા ફેંકેલા દેખાય તો એક મોટું ચેતવણીનું નિશાન છે, કારણ કે મેલી વિદ્યામાં જવાનો ખાસ ઉપયોગ થાય છે. કેટલાક લોકો દુશ્મનના ઘરમાં અશાંતિ ફેલાવવા માટે, ધંધા નોકરીમાં નુકસાન કરવા માટે કે પછી પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા કરાવવા માટે જવાના દાણા ઘરમાં ફેંકી દે છે. બહારથી આવતો કોઈ વ્યક્તિ તમારું ઘર છોડી અને જાય ત્યારે જો પાછળથી જવ ફેંકી જાય તો ઘરમાં સતત કટાકટ, બીમારી કે અણધારી નુકસાન થવા લાગે છે. તેથી મિત્રો, જો તમને આવું કશુંક દેખાય તો એને હળવાશમાં ન લેતા, તરત જ એ દાણા સાફ કરી અને ઘરની બહાર ફેંકી દો અને શક્ય હોય તો કોઈ તાંત્રિક કે જાણકાર વ્યક્તિનો ઉપાય જરૂર કરાવો. બીજો સંકેત છે લીંબુ અને ખીલી. બીજો મોટો સંકેત છે કે ઘરની બાજુમાં જમીનમાં ખોદી અને દાટેલા લીંબુ અને ખીલી. મિત્રો, મેલી વિદ્યાની ક્રિયામાં લીંબુનો ઉપયોગ અત્યંત સામાન્ય છે.
લીંબુ ઉપર મંત્રોચ્ચાર કરી અને એને લોહીની ખીલી સાથે જમીનમાં દાટવામાં આવે છે, જેથી એ ઘરનું સુખ શાંતિ બગડી જાય. ઘણા કિસ્સાઓમાં લોકો ઘરની બારણાની બાજુમાં કે આંગણાની કોઈ ખૂણે ખોદી અને લીંબુ અને ખીલી છુપાવી દે છે. એના કારણે ઘરના સભ્યોમાં સતત ઝઘડા રહે છે. પૈસા હોવા છતાં એનો ઉપયોગ થતો નથી, ધંધામાં સતત નુકસાન થતું રહે છે અને ઘરમાં અચાનક અણધારી સમસ્યા ઊભી થવા લાગે છે. મિત્રો, જો તમે ક્યારે તમારા ઘરના દરવાજાએ કે આંગણા પાસે જમીનમાં ખોદેલો ખાડો અને એમાં લીંબુ ખીલી મળ્યા હોય તો એ નિશ્ચિત રીતે મેલી વિદ્યાનું નિશાન છે. એવી વસ્તુઓ તરત જ દૂર કરવી જોઈએ અને યોગ્ય ઉપાય કરવો જોઈએ. માત્ર જમીનમાંથી કાઢી નાખવાથી અસર પૂરી રીતે જતી નથી. મિત્રો, આ તો માત્ર બે જ સંકેતો હતા. હવે આગળના ભાગમાં આપણે જાણીશું કે બાકી રહેલી બે વસ્તુઓ વિશે, જે તમને સામાન્ય લાગે છે, પરંતુ વાસ્તવમાં એ પણ મેલી વિદ્યાના ખૂબ જ ખતરનાક સંકેત છે. મિત્રો, હવે ચાલો આગળ વધીએ અને જાણી લઈએ ત્રીજા અને ચોથા સંકેતો વિશે, જે કદાચ સૌથી વધારે ખતરનાક અને છુપાયેલા પ્રયોગમાં આવે છે. મિત્રો, ત્રીજો સંકેત છે અડદનું પૂતળું અથવા કોઈ વસ્તુ. જો ક્યારે તમારા ઘરમાં અચાનક અડદના દાણા વડે બનાવેલું કોઈ પૂતળું કે કોઈ અજાણી અડદની વસ્તુ મળી આવે તો તરત જ ચેતી જજો. મિત્રો, તાંત્રિક વિદ્યામાં અડદનો ખાસ ઉપયોગ થાય છે. અડદના દાણા પર મંત્રોચ્ચાર કરી અને એમાંથી નાનું પૂતળું બનાવવામાં આવે છે અને એને કોઈ ટાર્ગેટ વ્યક્તિના ઘરમાં છુપાવી દેવામાં આવે છે. એ પછી એ ઘરના સભ્યોમાં સતત બીમાર પડવા લાગે છે, ધંધામાં નુકસાન થાય છે કે પછી ઘરમાં અશાંતિ અશાંતિ રહે છે. ઘણા કિસ્સાઓમાં દુશ્મન તમારો વિશ્વાસ જીતી અને તમને સીધું કોઈ અડદની વસ્તુ ભેટમાં આપે છે. તમે એને સામાન્ય સમજી અને સ્વીકારી પણ લો છો, પરંતુ એ હકીકતમાં મેલી વિદ્યાનો કોઈ ભાગ હોય છે. એવું પણ કહેવામાં આવે છે કે જો કોઈ તમને ખાવાનું આપે એમાં અડદનો છુપાયેલો પ્રયોગ કરવામાં આવ્યો હોય તો એની અસરથી પરિવારજનોમાં ઝઘડા વધે છે, પતિ પત્ની વચ્ચે અણબન પણ થાય છે અને શાંતિ પણ ભંગ થાય છે. એટલે મિત્રો, અજાણ્યા લોકો પાસેથી આવી વસ્તુઓ લેતી વખતે ખાસ કરી અને સાવધાન રહેજો. ક્યારેક વિશ્વાસપાત્ર જણાતા લોકો પણ છુપાઈને આવું કરી શકે છે. મિત્રો, ચોથો સંકેત છે ખાવાની વસ્તુ અથવા મીઠું પાન. મિત્રો, આ છેલ્લો સંકેત સૌથી સામાન્ય હોવા છતાં સૌથી વધારે ખતરનાક છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે કોઈ અજાણી વ્યક્તિ અચાનક તમારી સામે બહુ મીઠી વાતો કરવા લાગે છે અને તમને ખુશ કરવા માટે મીઠું પાન કે ખાવાની વસ્તુ આપે છે. પણ સાવધાન, ઘણીવાર આ વસ્તુનો ઉપયોગ વશીકરણ, મોહિની વિદ્યા કરવા માટે થાય છે. મીઠું પાન ખાસ કરી અને પ્રેમ સંબંધો અને વશીકરણ કરવા માટે સૌથી લોકપ્રિય માધ્યમ છે. પાન પર મંત્રોચ્ચાર કરી અને એ વ્યક્તિને આપવાનું થાય છે. એકવાર એ પાન ખાઈ લીધું કે પછી વ્યક્તિ ધીમે ધીમે એના વશમાં આવી જાય છે. ઘણા સમાચાર આવ્યા છે જ્યાં પતિ પત્ની વચ્ચે તણાવ વધારવા માટે ખાવાની વસ્તુમાં કાળી ક્રિયા કરવામાં આવે છે. મિત્રો, યાદ રાખજો, ક્યારે અજાણ્યા લોકો પાસેથી ખાવાનું ન લેવું અને કોઈ પણ વ્યક્તિ અચાનક મીઠું પાન આપી અને તમારી પ્રશંસા મેળવવા માંગે તો એ સાવધાન રહેજો. એ તમારી ઉપર મોહિની વિદ્યા કરવાનો કોઈ પ્રયાસ હોઈ શકે છે. મિત્રો, આ ચારેય સંકેતો જો તમારા ઘરમાં જોવા મળે તો તરત જ એને ગંભીરતાથી લેજો અને માત્ર ફેંકી દેવું પૂરતું નથી, એનો યોગ્ય ઉપાય કરવો અતિ આવશ્યક હોય છે. આગળના ભાગમાં આપણે જાણી લીધું કે જો આવી વસ્તુ તમારા ઘરમાં મળી આવે તો એનું નિવારણ માટે શું કરવું જોઈએ. મિત્રો, હવે સુધી અમે ઘરમાં મળતા એવા ચાર સંકેતો વિશે જાણ્યું. નંબર 1, જવાના દાણા. નંબર 2, લીંબુ અને ખીલી. 3, અડદનું પૂતળું અથવા કોઈ વસ્તુ. નંબર 4, ખાવાની વસ્તુ અથવા મીઠું પાન. આ ચારેય વસ્તુ ભલે તમને સામાન્ય લાગે, પરંતુ જો એમાંથી એક પણ તમારા ઘરમાં જોવા મળે તો એ મેલી વિદ્યાના સ્પષ્ટ સંકેત છે. મિત્રો, આવી વસ્તુ જો તમને મળે તો સૌથી પહેલું કામ એ છે કે એને તરત જ ઘરની બહાર ફેંકી દો. પણ ધ્યાન રાખજો, માત્ર ફેંકી દેવાથી એની અસર પૂરી રીતે દૂર નથી થતી. એટલે જરૂરી છે કે કોઈ જાણકાર વ્યક્તિ અથવા તાંત્રિક પાસેથી એની વિધિવત નિવારણ ઉપાય કરાવો. ઉપાય તરીકે સામાન્ય રીતે મંત્રોચ્ચાર, હવન, કાળા દાણા કે મીઠું પલાળવાની ક્રિયાઓ કરવામાં આવે છે, જેથી ઘરની નકારાત્મક શક્તિ દૂર થાય. ઘણા કિસ્સાઓમાં હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ, સુદર્શન હવન કે પછી ગાયત્રી મંત્રનો જાપ અત્યંત અસરકારક માનવામાં આવે છે. મિત્રો, યાદ રાખજો, અજાણી વ્યક્તિ પાસેથી ક્યારેય ખાવાનું કે મીઠું પાન ન લેવું. કોઈ તમને અડદની વસ્તુ આપે તો એને ઘરે લાવવાનું ટાળો. ઘરની બહાર અચાનક દાણા, લીંબુ, ખીલી કે અજાણી વસ્તુ દેખાય તો એને ગંભીરતાથી લેજો. અને સૌથી મહત્ત્વની વાત તો એ છે કે બિનજરૂરી શંકા ન કરવી. આ વિડીયો માત્ર માહિતી આપવા માટે છે, જેથી તમે સાવધાન રહો. મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી રાધે રાધે લખવાનું ભૂલશો નહીં. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેમ કે આગળ પણ અમે આવી જ અગત્યની અને રસપ્રદ માહિતી લઈને આવવાના છીએ. આપ સૌને ખૂબ સારી શુભેચ્છાઓ મળતી રહે. આ સાથે મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.